નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના અરણિયા ગામે બુટલેગર દ્વારા રસોડામાં દેશી દારૂ બનાવવામાં આવતો હોવાની બાતમીના આધારે વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં રેડ દરમિયાન સ્થળ પરથી દેશી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ હતી. વડોદરા ગ્રામ્ય એલસીબીએ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના અરણિયા ગામમાં એક ઘરના રસોડામાં ગેસ સિલિન્ડરની ટાઇલ્સ નીચે બનાવેલા અંડરગ્રાઉન્ડ ગુપ્ત ભોયરામાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં કુલ 3.31 લાખની કિંમતના 1368 ક્વાર્ટરી અને બિયરના ટીન કબજે કરવામાં આવ્યા છે અને બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેની શોધખોળ શરૂ કરી છે. વડોદરા ગ્રામ્ય એલસીબીના પીઆઈ કેઆર સિસોદિયાના માર્ગદર્શન હેઠળ તેમની ટીમે વધુ પ્રોહિબિશન કેસો શોધી કાઢવા અને વિદેશી દારૂની હેરાફેરી કરનારા ઇસમો પર નજર રાખવા માટે સતત પ્રયાસો કરી રહી છે. આ દરમિયાન ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એલસીબીના એએસઆઈ ભૂપતભાઈ વિરમભાઈ, હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ રણધીરસિંહ અને હેડ કોન્સ્ટેબલ વિનોદ કુમાર કિશનસિંહને ચોક્કસ બાતમી મળી હતી કે અરણિયા ગામે રહેતા દિનેશ ઉર્ફે પક્કો શણાભાઈ બારિયા પોતાના ઘરના રસોડામાં ગેસના બોટલની ટાઇલ્સ નીચે ગુપ્ત ભોયરું બનાવી તેમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો સંતાડીને રાખ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક રેડ હાથ ધરી હતી. રેડ દરમિયાન આરોપી દિનેશભાઈ ઘરેથી મળી આવ્યો ન હતો, પરંતુ ભોયરામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ ગુપ્ત ભોયરું જોતાની સાથે જ પોલીસ પણ ચોંકી ગઈ હતી. ભોયરામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ 1368 ક્વાર્ટરી અને બિયરના ટીન મળી આવ્યા હતા. જે અંગે પોલીસે આરોપી દિનેશભાઈ ઉર્ફે પકોશનાભાઈ બારિયા વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી ડભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આરોપીને ઝડપી પાડવા પોલીસે શોધખોળ શરૂ કરી છે. મિત માછી, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.